નમસ્તે મિત્રો, કેમ છો બધા? જય શ્રી કૃષ્ણ અને સવાર સવારના સુપ્રભાત. તો સવારમાં આ મેં જે આંબળાનું જ્યુસ બનાવ્યું હતું તેનો વેસ્ટ છે અને હું વેસ્ટમાંથી બેસ્ટ બનાવું છું, ફેસ પેક બનાવું છું. તો ફેસ પેક માટે મેં હની, મતલબ કે મધ અને કોફી લીધી છે અને થોડું બેસન પણ યુઝ કરીશ. એમ કરીને મેં ફેસ પેક બનાવ્યો છે અને મેં 2-3 વાર ટ્રાય કર્યો, સરસ લાગ્યું મને, એટલે પછી મેં તમારી જોડે શેર કરું છું. અને આ છે 2 દિવસ પહેલાંનો જ વીડિયો છે. તો વીડિયો ગમે તો તમે લાઈક કરજો, સબસ્ક્રાઈબ કરજો મારી ચેનલને અને કોમેન્ટ કરજો. કાંઈ ભૂલ થઈ હોય કંઈ બોલવામાં, કશું જ મતલબ તમને કંઈ ભૂલ દેખાય તો મારી ભૂલ સુધારવા મને એમ કોમેન્ટ કરજો. પછી મિક્સરને મેં સાફ કર્યું, કારણ કે 2-3 વાર જ્યુસ બનાવતા ઢોરાઈ ગયું હતું તેના ઉપર. તો પછી આ ઇલેક્ટ્રિક સામાનનું વસ્તુઓનું શું છે કે એને ટાઈમે સાફ ના કરીએ અને કાલે ઉઠીને આપણે ઇમરજન્સીમાં જરૂર પડે ને ત્યારે જ આ ખરાબ થઈ જાય, એટલે હું એ ચાન્સ લેવા નથી માંગતી, એટલે હું તરત જ એને સાફ કરી દઉં છું. બહુ જ ઘસ્યું, પછી માંડ માંડ એના દાગ ગયા વાઇપ્સથી, કેમ કે મેં તેમાં હળદરનો ટુકડો બી આમળાના જ્યુસમાં નાખ્યો હતો. તો હવે શરદીમાં આપણે આપણું વધારે ધ્યાન રાખવું પડશે, કેમ કે હવે અત્યારે શું છે, આમળા બહુ જ ફ્રેશ આવે છે, તાજા તાજા. તો હું ડેલી આમળાનું જ્યુસ ચાલુ કર્યું છે પીવાનું. તો પછી ફેસ પેક મેં મારા ફેસ પર લગાવી દીધું અને પછી આ છે જે શિયાળાના કપડાં, આપણી શરદીના ગરમ કપડાં, એ મેં માળિયા ઉપર રાખું છું. આખા વર્ષ માટે, પૂર્વ વર્ષ માટે ઉપર રહે છે. પછી અત્યારે મેં નીચે ઉતાર્યા હતા એટલે એને થોડો તડકામાં તપાવી દીધા અને વારીને હું આ જે સ્ટોર રૂમ છે મારું, એ સ્ટોર રૂમમાં આ કબાટ છે, સ્ટોર કબાટ જ છે, એમાં મૂકી દીધા છે. અને પછી માધવ મારો બાબો ઉઠી ગયો હતો, એને થોડો રમાડ્યો, એને ખવડાવ્યું અને પછી મેં મારો ફેસ ધોઈ દીધો. તો લાગે છે તમને કંઈ ફરક મારા ચહેરા પર? તો બસ આવી રીતે હું કંઈક નવું નવું કરું છું. અને હું છું રીના. તમને મારો વીડિયો ગમે તો લાઈક કરજો, મારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો. પછી બપોરના 12, 12:30 જેવું થયું હતું અને હું રેડી થઈને મારી બેબીને લેવા સ્કૂલે ગઈ હતી. એને લઈને આવીને હું મારા વાળ પહેલાં જે ખુલ્લા કરીને ગઈ હતી. બહાર નીકળીએ તો શું વાળ થોડા ખુલ્લા, મતલબ સ્કૂલે આપણી બેબીને લેવા જઈએ, સ્કૂલે જઈએ તો આપણા બાળકોને સારું લાગે કે આપણે રેડી થઈને જઈએ, એમાં થોડું એની પણ ઇમ્પ્રેશન સારી લાગે. અને ઘરે આવીને હું મારા વાળ બાંધી દઉં છું અને રસોડામાં તો હું બાંધીને જ રાખું છું, કારણ કે હું વાળ ખરવાનો ચાન્સ કે વાળ જમવામાં વાળ, રસોઈમાં જ વાળ આવવાનો ચાન્સ લેવા નથી માંગતી.
એટલા માટે મેં વાળ બાંધી દીધા. પછી મને બહુ જ તરસ પણ લાગી હતી. તો સાથે સાથે આપણે આપણું પણ ધ્યાન રાખવાનું છે. બધાનું ધ્યાન રાખીએ છીએ, આપણે આપણું પણ ધ્યાન રાખવાનું અને બીચ બીચમાં આપણે પાણી પીતા રહેવાનું, જેથી આપણે એનર્જી લેવલ જળવાઈ રહે, ડાઉન ના થઈ જાય. અને આ છે ફ્રેશ પાલક. હવે બધી લીલી શાકભાજી આવશે, એટલે હવે આપણે શરદીમાં આપણે બહુ જ આપણું ધ્યાન રાખીશું અને એક પોતાની જાતને વચન આપો કે આપણે પોતાનું ધ્યાન રાખશું. આપણે પોતાનું ધ્યાન રાખશું તો જ બધાનું ધ્યાન રાખી શકશું. તો એવી જ રીતે આ છે તાજું તાજું રીંગણ, જે એને અમે ભુટ્ટા પણ કહીએ છીએ આપણે ગુજરાતીમાં, અને આ છે ગુલાબી કલરના. તો આમાં મેં મસાલો નાખીને હવે હું એને ફ્રાય કરીશ. તો મસાલો આપણે જે પણ સબ્જીમાં નાખીએ છીએ એ છે, અને થોડો મેં કોર્નફ્લોર અને થોડું દહીં લઈને મિક્સ કરીને થોડીવાર મેગ્નેટ કરી દીધો. થોડીવાર અંદર મસાલા જાય એટલે બીચમાં આપણે કાંટા ચમચ, મતલબ કે ફોર્કની મદદથી એને અંદર થોડું છેદ પાડી દઈશું અને પછી એને ફ્રાય કરી દઈશું. મારો બાબો છે એને બહુ જ ભાવે છે આ, અને મને પણ ભાવે છે. મારી બેબીને નથી ભાવતા. મારાથી તેલ થોડું વધારે પડી ગયું, પણ તો બી આ ઓછા તેલમાં પણ સરસ થાય છે. પછી મારી બેબી આવી, યશવી, તો કે મમ્મી, હું તારી હેલ્પ કરાવું, મને રસોઈ બનાવી છે. એને બહુ શોખ થાય છે. તો એ પછી પાલકનું શાક વઘાર્યું. તો મેં બધું ડુંગળી છે, લસણ છે, એ બધું તૈયાર રાખ્યું હતું, લીલું મરચું કાપીને. અને મારો થોડો ગેસ વધારે થઈ ગયો એટલે થોડું જ મતલબ બળાઈ ગયું છે, પણ તોય બી ખાવામાં સારું જ રહ્યું હતું. તો આવી રીતે મેં આ મારા બાબા માટે, મારા બાબાનું નામ છે માધવ, જે એ ખાઈ લે છે એટલે મેં બનાવ્યું. અને પછી મેં આ જે મોટું પેન હતું, કઢાઈ, મોટી કઢાઈમાં પછી મેં પાલકનું શાક છે એમાં મેં ટ્રાન્સફર કરી દીધું, નાની કઢાઈમાં જે વઘાર્યું હતું. પાલકનું શાક હું મારા માટે બનાવ્યું છે અને મારી બેબી કે મારે પાલકનું થોડું ખાઈશ પણ મને ભાત ખાવા છે, તો એના માટે મેં થોડા ભાત વઘારી દીધા. કેમ કે આપણે આપણા બાળકોનું ધ્યાન રાખવું જ પડે. એ એમની જે ડિમાન્ડો હોય, પછી એ બીજું બીજું ખાય, બહારનું ખાય કે એને કરતાં ચલો ને જે કહે છે એ આપણે બનાવી દઈએ અને બાળકો જમી લે પેટ ભરીને, એમાં માનું કેટલું, મતલબ કેટલી ખુશ થઈ જાય. એનું મોટું સુખ છે કે એના પોતાના બાળકો છે એ પેટ ભરીને જમી લે. તો બધાની જેમ મને પણ એવું જ છે, મારા બંને બાળકો પેટ ભરીને જમે એટલે મને હું આનંદ આનંદ થઈ જાય છે મને. તો એ પણ કે હું ભાત વઘારું. પછી જુઓ, મેં ભાખરી પણ બનાવી હતી અને એનું મેં ચૂરમું બનાવ્યું ગોળ અને ઘીનું. સાથમાં મેં દહીં પણ લઉં છું. અને આ મારી ડીશ છે, જુઓ, પાલકની સબ્જી. અને આ એક વસ્તુ છે જે હું તમારી સાથે શેર કરીશ. મને દિવાળી ગિફ્ટમાં જ આવ્યું છે. આમ તો વોટર ડિસ્પેન્સર છે, પણ મને જેમને આપ્યું એમને એવું કીધું કે આમાં ઓઇલ પણ તમે નીકાળી શકો છો.
પાણી માટે તો શું, આપણે માટલું હોય છે, બીજા બધા હોય છે, એટલે પાણીની જરૂર વાંધો ના આવે. મારી જોડે પાણીની બોટલ નથી, હું લાવતી એટલે. તો હું આનાથી જો આવી રીતે આસાનીથી આ તેલ નીકળી જાય છે. તો હું પહેલાં ડબ્બો જ ઉચકતી હતી, તેલનો પૂરો ડબ્બો ઉચકીને જ આવી રીતે બરણીમાં તેલ કાઢતી હતી, જેથી આપણને ફાવે ના ફાવે, પણ આ સારું છે એવું. અને પછી મારી નજર જાય છે કે આ મારા દિવાળી ગિફ્ટમાં ડ્રાયફ્રૂટ આવ્યું હતું, એ એમનેમ જ પડ્યું છે. તો બધા પછી બધા અલગ અલગ ડબ્બા પડ્યા હતા, તો મેં એકમાં કરી દીધું અને મારો બાબોને આવ્યો ફોન લેવો તો. અને જો મારા ફેસ ઉપર કેવું થયું, એમાં એવું છે કે જે ડબ્બો મેં અહીંયા જગ્યા કરીને, એટલે મને લાગ્યું કે ડબ્બો અહીંયા, તેલનો ડબ્બો હું ઉપર મૂકી દઉં કબાટમાં. એવું મૂકવા ગઈ તો પેલું અન્ન થોડું નડી ગયું, તો ઢળાઈ ગયું તેલ મારી ઉપર બી અને નીચે બી ઢળ્યું થોડું. એટલે કંઈક આપણે એવું થાય કે કામ ઓછું કરવા જઈએ ને ત્યારે જ કામ વધી જાય. મારી જોડે તો થાય જ છે આવું સ્પેશિયલ. જો નીચે આ બધું તેલ તેલ થયું. એટલે આવું થાય ક્યારેક ક્યારેક. તમારી સાથે થાય છે આવું? અને હું આ જો પછી હું માખણ નીકાળતી હતી તો મલાઈ ભેગી થઈ હતી 20 દિવસની, હમણાંથી કાઢી જ નથી, બહુ બધી મલાઈ ભેગી થઈ હતી. તો યશવી કે હું ચલાવું મશીન, તો પછી મલાઈનું માખણ કાઢ્યું અને હું ગોળા બનાવી અને એને ધોઈ લીધું અને પછી આવી રીતે મેં મતલબ ઘી બનાવવા મૂકી દીધું અને ઘી પણ મારું થઈ ગયું તૈયાર. વધુ મેં શૂટ નહોતું કર્યું, કારણ કે વિડીયો થઈ જતો તો બહુ જ લાંબો એટલા માટે. અને પછી જે તેલ ઢોળાયું હતું એટલે મેં થોડું ડિટર્જન્ટ નાખી અને મેં પૂરું કિચન આખું ધોઈ જ દીધું પાણીથી અને વાઇપર ફેરવી દીધું. પછી ત્યાં સુધી મારું ઘી પણ બનીને ઠંડુ થઈ ગયું હતું, તો મેં આ કાચની બરણી છે એમાં કાઢી લીધું. તો મારો વિડીયો તમને પસંદ આવે તો લાઈક કરજો, મારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો. બસ, અને હું છું રીના ગુજરાતી અને ગુજરાતમાં અમદાવાદમાં રહું છું. આમ કરતાં કરતાં સવારથી સાંજના 5 વાગી ગયા. તો હું સવારના 5 વાગ્યાની ઉઠી હતી અને સાંજના 5 વાગી ગયા. બધું જ કોઈના મદદ વગર એકલા હાથે બે બાળકોની સંભાળ રાખતા પૂરા ઘરનું કામ કરું છું. અને મારા જેવી કેટલી, મતલબ કેટલી નહીં, ઘણી બધી સ્ત્રીઓ આવું કરતી હશે, એમાં એવું નથી, પણ આવી રીતે હું મતલબ પૂરો દિવસ મારો આજે થોડો થાકેલો રહ્યો. આ બાજુ માધવના, મારા બાબાના રમકડા અને બસ હું પછી બેઠી. મારું એક કુરિયર આવ્યું હતું. મેં બેલી ફેટ માટે, મતલબ કે પેટનો એવો લોસ માટે એક બેલ્ટ આવે છે. મેં જોયું એટલે મેં પણ મંગાવ્યું કે જો ચલો જોઈએ કેવું રહે છે. તો હાલ તો મેં મંગાવ્યું છે, જોઉં મહિનો યુઝ કરું પછી ખબર પડે.
તો બસ આટલું જ હતું. સવારના 5 વાગ્યાથી સાંજના 5 વાગ્યા બિના કોઈની મતલબ હેલ્પ લીધા વગર એકલા હાથે એક નારી કેવું ઘર સંભાળે છે એ જ હું બતાવું છું. અને મારો વિડીયો ગમે તો લાઈક કરજો, ચેનલને સબસ્ક્રાઈબ કરજો. ચલો, આવજો.